હેલો મિત્રો, ઠંડીના મોસમમાં કંઈક ગરમા ગરમ અને મસાલેદાર ખાવાનું મન થાય ને, તો લ્યો આજે જ આપણે બનાવીએ એવું શાક જે સુગંધથી જ ભૂખ વધારી દે. તો આ છે મજેદાર આખી ડુંગળીનું શાક, જે ઠંડીમાં આપશે ઘરેલું સ્વાદ અને તડકાવાળો ટેસ્ટ. તો ચાલો Vasani House સાથે શરૂ કરીએ આજની આ સ્વાદિષ્ટ રેસીપી. તો સૌ પ્રથમ હું તમને આખી ડુંગળીના શાક માટે જોઈતી સામગ્રી જણાવીશ. સૌ પ્રથમ મેં 10થી 15 એવી નાની ડુંગળી છે આવી રીતે ફોલી લીધેલી છે. પછી મેં ગાંઠિયાનો ભૂકો કરી લીધેલો છે. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. થોડા એવા તલને મેં અધ કચરા વાટી લીધેલા છે. આ છે ટોમેટોની પ્યુરી અને આ છે માંડવીનો ભૂકો, સિંગદાણાનો ભૂકો. તમે તેને મિક્સચરમાં પણ ગ્રાઇન્ડ કરી શકો છો. અને આ છે ડ્રાય ગરમ મસાલો. તો હવે સૌ પ્રથમ હું ડુંગળીમાં સુયાની મદદથી આવી રીતે વચ્ચે કાણું કરી લઈશ, આવી રીતે. પછી આપણે તેને થોડા એવા તેલમાં ફ્રાય કરવાની છે. આ રીતે હું બધી જ ડુંગળીને આ રીતે સુયાની મદદથી કાણા કરી લઈશ. આ સુયાની મદદથી કાણા કરવાનો એક જ પર્પઝ છે કે તમે જે ગ્રેવીનો વઘાર છે એ આની અંદર ડુંગળીની અંદર આવી જાય તો તમારો ટેસ્ટ છે એ એકદમ મજેદાર બની જશે. તો મેં બધી જ ડુંગળીને આ રીતે સુયાની મદદથી તેમાં હોલ કરી દીધેલા છે. તો હવે આપણે તેને થોડું એવું કડાઈમાં તેલ મૂકી અને ફ્રાય કરી લઈશું. તો મેં એક પેન કડાઈની અંદર આ રીતે ડુંગળી આપણી ફ્રાય થાય તેટલું આપણે તેલ છે એ મૂકવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે ડુંગળીને ફ્રાય કરીશું.
આ રીતે આપણે ડુંગળીને હલાવવાની છે. પછી હું તેને 2થી 3 મિનિટ માટે ઢાંકી દઈશ, જેથી આપણી ડુંગળી વરાળે બફાઈ જાય. ડુંગળીનો કલર આવો બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું. પછી હું તેને એક બાઉલમાં કાઢી લઈશ. પછી આપણે થોડા એવા તેલમાં જ આ ડુંગળીના શાકનો વઘાર કરવાનો છે. આમાં તમે કિસમિસ અને કાજુને પણ ફ્રાય કરીને એડ કરી શકો છો, જે ઓપ્શનલ વસ્તુ છે. તો હવે આ ડુંગળીના શાકનો વઘાર કેવી રીતે કરીશું તેમની હું પ્રોસેસ તમને બતાવું છું. સૌ પ્રથમ આપણે આ ડ્રાય ગરમ મસાલાને તેલમાં જ એડ કરી દેવાનો છે. ત્યારબાદ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ, તેને બરાબર હલાવી લઈએ. ત્યારબાદ આપણે આ થોડા એવા તલ જે અધકચરા વાટેલા હતા તેને આપણે એડ કરીશું. તેને હું બરાબર મિક્સ કરી લઈશ. બધું જ બરોબર મિક્સ થાય ત્યારબાદ આપણે આ ટોમેટોની જે પ્યુરી તૈયાર કરેલી હતી તેને એડ કરવાની છે. પછી બધું જ બરાબર મિક્સ કરી લઈએ. બધું બરાબર મિક્સ થાય ત્યારબાદ આપણે તેમાં હિંગ અને હળદર પાવડર એડ કરીશું. થોડી એવી હિંગ, થોડો એવો હળદર પાવડર, સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું પણ નાખી દઈએ. પછી તેને બરાબર હલાવી લઈએ. આ ગ્રેવી એકદમ બરાબર પાકી જાય ત્યારબાદ આપણે માંડવીનો ભૂકો અને ગાંઠિયાનો ભૂકો એડ કરવાનો છે. તેને હું 3થી 4 મિનિટ માટે પાકવા દઈશ. તમારે આ ગ્રેવી સાથે બધા જ મસાલા એડ કરી દેવા હોય તો પણ ચાલશે, જેથી તમારા બધા જ મસાલા છે એ સારી રીતે મિક્સ થઈ જાય. તો હું અત્યારે તેમાં મરચું પાવડર અને કાશ્મીરી મરચું બંને એડ કરી દઈશ. મરચું પાવડર, કાશ્મીરી મરચું, ધાણા જીરું પાવડર, આ બધું જ તમે સાથે મિક્સ કરી દો તો પણ ચાલશે. આ રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ ગ્રેવીની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ ગ્રેવી ઉકળે ત્યારબાદ આપણે તેમાં ગાંઠિયાનો ભૂકો, સિંગદાણાનો ભૂકો અને ડુંગળી બધું જ એકી સાથે મિક્સ કરી દઈશું અને તેને સારી રીતે પાકવા દઈશું. હવે હું તેમાં સિંગદાણાનો ભૂકો એડ કરીશ, ત્યારબાદ ગાંઠિયાનો ભૂકો અને ત્યારબાદ આપણે જે ફ્રાય કરેલી ડુંગળી હતી તેને હું એડ કરીશ.
આ શાકમાં તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો, જે ઓપ્શનલ છે. હું થોડી એવી દળેલી ખાંડનો ઉપયોગ કરીશ. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને આ શાકને બફાવા દઈશું. આ શાકને થોડું એવું મલાઈદાર બનાવવા માટે હું અડધી ચમચી જેટલી મલાઈ છે એ એડ કરીશ. પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, બની ગયું છે આ ગરમા ગરમ અને મજેદાર આખી ડુંગળીનું શાક. ઠંડીના દિવસોમાં રોટલી સાથે ખાવાનું એકદમ પરફેક્ટ કોમ્બિનેશન. તો ઘરે જ અજમાવો આ રેસીપી અને જણાવો કમેન્ટમાં કે કેવો લાગ્યો આ શાકનો સ્વાદ. તો મિત્રો, આવી જ સ્વાદિષ્ટ ઘરેલું રેસીપી માટે જોડાયેલા રહો Vasani House સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અગાઉની નવી રેસીપી સાથે ફરી મળીએ, ત્યાં સુધી સ્વાદમાં રહો અને સ્મિતમાં પણ રહો.